દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. આજ દરેક શહેરમાં, દરેક સિનેમાઘરોમાં ધૂમ મચાવતી લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે પિક્ચર આપ સૌએ જોઈએ જ હશે, જે સાવ નવા નિશાળિયાઓએ બનાવેલી છે, તમારા મારા જેવા એક સામાન્ય વ્યક્તિએ બનાવેલી છે, પણ ખૂબ જ હુબહુ જેને કહેવાય ને કે એમાં પ્રતિકૃતિ બધી આવેલી છે કે જે જોઈને તમને આમ હૃદય ગદગદ થઈ જાય. આજે કેટલા પરિવારના લોકો એ મૂવીમાં પોતાના ઠાકોરજીને લઈને જાય છે, પોતાના લાલાને સાથે લઈને જાય છે, પરિવાર સાથે જાય છે કે મારો પરિવાર જોવે છે તો મારો લાલો કેમ રહી જાય આ લાલાને જોવા માટે. તો એવી થોડીક એવી લાલો વિશેની વાતો જે મને સૂઝ્યું એવું મેં તમારા સુધી પહોંચાડ્યું. વખત એવું થયું કે એમને સાંજનો સીન કરવાનો હતો અને ગૌશાળા ગોતતા હતા. ગૌશાળાની ઘણી બધી ગાયોનો એક સીન હતો, તો એ સીન માટે થઈને કોઈ એને ગાયો દેવા માટે તૈયાર નહોતા. તો એવા ઘણા બધા એમની સાથે ચમત્કાર થયા છે. એટલે જ મારા ખ્યાલથી કદાચ લાલો જે કહેવાય છે ને શ્રી કૃષ્ણ સદા સહાય તે એ સાર્થક નીવડ્યું છે. અહીં ચા બને છે ત્યાં સુધીમાં આપણે લાલા વિશે થોડી વાત કરી લઈ, સાથે સાથે ચા પણ બની જશે.
ગીતાનો જે શ્લોક છે ને, કર્મણ્યવાધિકારસ્તે, વાહ, કેટલો અદ્ભુત રીતે અહીંયા કંડારાયો છે. તું કર્મ કર. હા, કર્મનો સિદ્ધાંત જ જીવનને સફળતાના ગૌરીશંકર ઉપર લઈ જાય છે.
અહીં ભગવદ્ ગીતાનો શ્લોક એકદમ સાર્થક થાય છે, જાણે કે ભગવદ્ ગીતા આખી આપણા ગળે આવી ગઈ છે અને આપણા કંઠે કંઠના આપણા શબ્દ શબ્દમાં એ વચાય છે. એવો આ સાર્થક શ્લોક, ખરેખર અદ્ભુત મૂવી જેને કહેવાય ને કે અત્યારના નવયુવાનોને જાગૃત કરી એમાં એક ધર્મ પ્રત્યેની જાગૃતતા લાવવા માટે થઈને બન્યું છે આ લાલો. એ એક જ શ્લોક માત્રથી જાણે સત્યનારાયણ ભગવાનનો શીરાનો પ્રસાદ હોય ને ડાયરેક્ટ ગળે ઉતરી જાય એવું આપણને ભાવનાત્મક ફીલ થાય છે.
લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે સાવ નવા નિશાળીએ અને નવલોહિયા ગુજરાતીએ બનાવેલી નવી પેઢીની યુવા વર્ગને ભગવાન શ્રી કૃષ્ણની અદ્ભુત ઝાંખી કરાવતી ફિલ્મ એટલે લાલો. સાંપ્રત સમયમાં ભગવાન શ્રી કૃષ્ણને કાઠિયાવાડી ભાષામાં રજૂ કરવાને એ વિચારને જ સલામ છે.
આ લાલો આપણને આપણું લાગે છે, સાવ બાજુમાં હોય ને એવું લાગે છે. એક મિત્ર કૃષ્ણ જાણે હીરોની બાજુમાં નહીં, પણ મારીને તમારી બાજુમાં બેસી અને રસ્તો દેખાડતો હોય ને એવો દેખાય છે. જૂનાગઢના જુદા જુદા કચકડે કંડારેલા દ્રશ્યો મન મોહી લે છે. અને લાલો જ્યારે બોલે છે, તળપદી ગુજરાતીમાં જે વાત કરે છે, એ ખરેખર હૃદય સોસરવી ઉતરી જાય છે. અહીં ઉપદેશ નથી, પણ ગીતાનો જે શ્લોક છે ને, કર્મણ્યેવાધિકારસ્તે, વાહ, કેટલો અદ્ભુત રીતે અહીંયા કંડારાયો છે. તું કર્મ કર. હા, કર્મનો સિદ્ધાંત જ જીવનને સફળતાના ગૌરીશંકર ઉપર લઈ જાય છે. અને એક કર્મની વાત બહુ સરળ અને સીધી સાદી ભાષામાં અહીં અંકિતભાઈ સખિયાએ આપણને રજૂ કરી દીધી છે. મજા આવી ગઈ ખરેખર આ પિક્ચર જોઈને. બસ સંઘર્ષમાં આગળ વધવાની પ્રેરણા આપતું હોય ને એવી સરસ મજાની પિક્ચર. જ્યારે જ્યારે આપણે અવળા રસ્તે ચડી જતા હોઈએ છીએ, ખોટા રસ્તે ચડી જતા હોઈએ છીએ, તો ભગવાનના ભક્ત તરીકે ખુદ ભગવાન આપણને રસ્તો દેખાડવા આવી જાય છે. આપણને મુશ્કેલીમાંથી બહાર નથી મૂકી દેતા, પણ ચોક્કસ એ મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવે છે, કર્મ બતાવે છે. કૃષ્ણના પાત્રમાં શ્રુહદ ગોસ્વામી અદ્ભુત અદાકારી, રિવા રાછ એક સરસ મજાનું અમારું જામનગરનું પાત્ર તુલસી તરીકે એટલું બધું ઉપસી આવે છે કે કેટલાક સીનમાં ખરેખર આંખમાં અશ્રુ આવી જાય છે. બહુ મજા આવી. થિયેટરમાં જોજો. આપ સૌને ખાસ વિનંતી છે કે આટલું અફલાતુન પિક્ચર અને છતાંય ક્યાંય આધુનિક આછકલાઈનો કોઈ છાંટો ન મળે અને આદિથી અંત સુધી જકડી રાખે એવી સજ્જડ ફિલ્મ, અદ્ભુત લોકબોલીનો સંવાદ, અબાલ વૃદ્ધ સૌને ગમે ને એવી ફિલ્મ. આ ટીમ સાથે ક્યાંક ને ક્યાંક ક્યારેક એવું લાગે કે ભગવાન શ્રી કૃષ્ણ જોડાયેલા હશે. ચોક્કસ લાલો બેમત ભારતની સૌથી બેસ્ટ ફિલ્મ બનશે, એમાં બે મત નથી, એમાં કોઈ શંકા નથી. પ્રણામ, અસ્તુ.
કૃષ્ણ સદા સહાયતે. આજકાલ ચર્ચામાં રહેલું ગુજરાતી પિક્ચર લાલો, જેની ટેગલાઇન છે કૃષ્ણ સદા સહાયતે. આપણે જાણીએ જ છીએ ભગવાન મદદ કરે જ છે, એમાંય કૃષ્ણ તો આપણા પોતાના લાગે, આપણા જેવા લાગે, અંગત લાગે. પિક્ચર જોયા પછી દરેક જણાએ પોતપોતાના વિચારો ફેસબુક ઉપર રજૂ કર્યા. લગભગ બધાયની કોમન વાત એ છે કે આપણું કર્મ કરીએ તો ભગવાન સાથ આપે.
મુશ્કેલીમાં મગજ ખરાબ ન કરીએ, ખોટી સંગત ન કરીએ, એવી ઘણી બધી વાતો બધાએ કરી. બધું આપણે જોઈએ છીએ, પિક્ચર પણ જોઈ લીધું. પણ મને જે એક વાત પિક્ચરની ગમી કે મારે કહેવી છે એ વાત એ છે કે ભગવાન કાયમ સાથ આપે છે, પણ સાથે સાથે માતા પિતા પણ સાથ આપે છે. લાલો તમે બધાએ જોયું જ હશે, મુશ્કેલીમાં ભગવાનને તો યાદ કર્યા, સાથે સાથે માતા પિતાને પણ યાદ કર્યા. માતા પિતાને મૂકીને પોતાનો સંસાર વસાવા ચાલી નીકળેલા બે જણા મુસીબત વખતે ભગવાનની સાથે સાથે માતા પિતાને યાદ કરે છે. અને સાચું જ છે, સ્વજનના સાથ વગર આપણે જીવી નથી શકતા. એક વાત મારે માતા પિતાને પણ એ જ કહેવી છે કે દીકરા દીકરી ભલે પોતાની ઉંમરના જોશમાં, પ્રેમના જોશમાં પોતાનું ધાર્યું કરી લે, પણ એને અપનાવવા માટે એ મુસીબતમાં આવે ત્યાં સુધી રાહ જોવાની. પાંચ પાંચ વર્ષ સુધી દીકરા દીકરી ક્યાં છે, શું કરે છે, ખુશ છે, દુઃખી છે, હસે છે, રડે છે, એણે ખાધું, એણે પીધું, એ સૂતા, એને કાંઈ તકલીફ છે, એવી કોઈ વાતની મા બાપને ચિંતા નહીં થઈ હોય. અને જ્યારે મુસીબત પડી ત્યારે એમ થયું કે હવે સંતાનો આપણી પાસે આવ્યા તો આપણે મદદ કરીએ. ખુશી ખુશી ન અપનાવી શકાય. હું મારા વિચારોમાં એમ કહીશ કે છોરું કછોરું થાય, માવતર કમાવતર ન થાય. દીકરા દીકરીને અપનાવવા માટે તે મુસીબતમાં આવે ત્યાં સુધી રાહ ન જુઓ. ક્યાંક મુસીબતમાં આવીને તમારા સુધી ન પહોંચી શકે અને કોઈ ખોટું પગલું લઈ લે તો આપણે રડવા સિવાય રસ્તો નહીં રહે. આ તો છે જ, પણ સાથે મા બાપનો સાથ પણ જોઈએ છે. બસ આટલું જ મારે કહેવું છે. કૃષ્ણ સદા સહાયતે.
આવા જ પ્રતિભાવો તો ઘણા બધા લોકોએ કમેન્ટમાં આપેલા છે, ઘણા બધા રીલ્સ પણ બની ગયા છે, પણ જે ખરેખર ડાયરેક્ટરને જે અનુભવ થયા હતા ને એની જે રીલ હતી કે જુનાગઢમાં એક વખત એવું થયું કે એમને સાંજનો સીન કરવાનો હતો અને ગૌશાળા ગોતતા હતા. ગૌશાળાની ઘણી બધી ગાયોનો એક સીન હતો, તો એ સીન માટે થઈને કોઈ એને ગાયો દેવા માટે તૈયાર નહોતા. તો એવા ઘણા બધા એમની સાથે ચમત્કાર થયા છે. એટલે જ મારા ખ્યાલથી કદાચ લાલો જે કહેવાય છે ને શ્રી કૃષ્ણ સદા સહાય તે એ સાર્થક નીવડ્યું છે કે જ્યારે એ આટલી બધી ગાયો ગોતતા હતા, કોઈ દેવા તૈયાર નહોતું, કેમ કે ત્યાં જાનવરોનો બહુ ડર છે, એમ કરીને કોઈ પણ ગૌશાળામાંથી એને કોઈ ગાય દેતું નહોતું. અને એક ચમત્કાર એવો થયો કે આખી ગૌશાળા ત્યાં ઊભી થઈ શકતી હતી. તો આપે જોયું જ હશે કે એના અંદર શું સીન ક્રિએટ થયા હતા. અને આમ જોવા જાય ને તો ગુજરાતી પિક્ચરમાં એક કહેવાય ને કે એક ગુજરાતી ભાષાને જીવંત રાખવાનો એક પોતીકો આ પ્રયાસ જે હાલ અત્યારે બધી જ ગુજરાતી પિક્ચરોમાં જોવા મળી રહ્યું છે કે ટિપિકલ ગુજરાતી ભાષા જેને કહેવાય ને કે જેમાં કોઈ જ આડીઅવડી કે લહેકા ને એવું કાંઈ જ નહીં, જે આપણે રૂટીન ઘરમાં બોલતા હોય એ જ ભાષા, એમાં જ ડાયલોગ ઊભા કર્યા છે. ને આ જે નવી ટીમ આખી તૈયાર કરીએ છીએ, એટલે કહેવાય તો જામનગર અમારું છોટું કાશી, છોટી કાશી તરીકે ઓળખાય છે કે અહીંયા ઘણા બધા મંદિરો છે, તો સાથે સાથે જામનગરમાં ઘણા બધા કલાકારો પણ છે. જામનગરમાં થિયેટર પીપલની વાત કરીએ તો થિયેટર પીપલના ઘણા વર્કશોપ થાય છે, એમાંની હું પણ એક છું. આપે મારા વિડીયો જોયા હશે કે મેં પણ એવા ઘણા વર્કશોપ અટેન્ડ કર્યા છે. સાથે ડોક્યુમેન્ટરી મૂવીમાં, શોર્ટ્સ મૂવીમાં એમાં બી અમે પાર્ટ લીધેલો છે. હા, સંજોગ અલગ અલગ હોઈ શકે છે, તો ઘણી વખત એ સાથ નથી આપતા એવું બી પોસિબલ છે. પણ મારી વાત કહેવા હું એમ માંગતી હતી કે લોકો કહે છે કે મોરના ઈંડા ચીતરવા નથી પડતા, બરાબર છે, સાચી વાત છે કે ઓટોમેટિકલી કળા એના મમ્મી પપ્પામાં હોય છે તો આવી જ જાય છે. તો અમારા ડાયરેક્ટર સાહેબ જે વિરલ રાજ છે, જે જામનગરમાં ફેમસ છે, જે થિયેટર પીપલના હેડ કહેવાય છે, એવા અમારી સાથે બીજા ઘણા લોકો પણ છે. હું બધાના પર્ટિક્યુલર નામ નહીં આપી શકું, સોરી. વિરલ રાજનું નામ એટલે આપ્યું કેમ કે એમની દીકરી રીવા રાજ, જેને આમાં લીડ રોલ કર્યો છે, તો એમાં પૂરેપૂરો હાથ એની મમ્મીનો પણ હશે. નાનપણથી એને જ્યારે આવડી કરી છે તો એની માનો પહેલો સાથ, પછી પપ્પાનો. મારું એવું કેવું માનવું છે, તમને શું લાગે છે? તો કમેન્ટ કરી મને ચોક્કસ જણાવશો અને આવા બીજા પ્રતિભાવો પણ આપને આ જ વિડીયોમાં જોવા મળશે. અને આપ સૌએ મૂવીમાં પણ જોયું જ હશે કે દરેક લોકો પોતાના ઠાકોરજીને કે પોતાના લાલાને લઈને જ્યારે આવે છે ત્યારે ભાવનાત્મક થઈને એકદમ ઝૂમી ઉઠે છે અને સાથે સાથે પોતે પણ નાચવા માંડે છે અને સાથે ગાય છે, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
તો શું કહો છો તમે લાલા વિશે? આપ પણ જો મૂવી જોઈને આવ્યા છો તો આપના પ્રતિભાવો અમને કમેન્ટ કરી ચોક્કસ જણાવશો. શું આપ પણ આ રીતે ભાવવિભોર બની ગયા હતા? તમને પણ રડવું આવ્યું હતું? તમે પણ સાક્ષાત લાલાના દર્શન કર્યા હતા? તમને કેવું લાગ્યું આ મૂવી, તો ચોક્કસ અમને જણાવશો. અને આપ જો પહેલી વખત અમારી સાથે જોડાયા છો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને જો આપ મારા વિડીયો રેગ્યુલર જોવો જ છો તો thank you very much. Stay connected please.